New vlog. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોગલ, જય હોનર, જય દ્વારકાધીશ, જય પીર બાપા. તો અમારે એમ કહેવાય કે અલાયા બાપુ બાપ અત્યારે શરૂ કર્યું છે પોતાને, એમ કહેવાય કે અત્યારે નિશાન ત્યાં ખોડવાનું છે, એટલા માટે અમારા અલાયા બાપુ જોવો તમે અત્યારે કોઈ લઈને છોટી ગયા છે. નથી તડકો લાગતો, શિયાળો છે એટલે એને ટાઈટ લાગે, તડકો હોય નહીં અત્યારે. આ છે અમારા બાપુ જોવો, ને સફેદ લુગડા. બાપુ કોઈ દી લુગડાને કોઈ દી હાંસવા જ નથી હે બાપુ. આ અમારો બાપ એમ કે અલાયા બાપુ હો, બાકી ખાડો ખોદી નાખ્યો હો બાકી તો ખરો પણ કેવડી પાડે ને બાજુમાં રેલવે ટ્રેક. ઓહો હો, પછી અમારા બાપુને શું ઘટે? ને બાપુ જાણે એમ કહેવાય કે મરચા ખાંડે એમ ખાડો ખાંડે છે અત્યારે. ઓ મેરે બાપ, ક્યા બોલતે મેરે બાપ, ઓ મેરે હાવજ, ओ मेरे बाप बोलते भी नहीं यार, सामने मोबाइल रखा तो डर गए। ઓ અમારા ઉમરભાઈ જો નિશાન લઈને આવે સામથી, જોયું બાકી? અરે કાંઈ ઘટે નહીં, વિડીયો ઉતરે તમારો. હા, તમારે એમ કહેવાય નિશાન અમારા પીર બાપાનું અહીંયા લગાડવાનું છે ને આ છે પૂરી પૂરી રેલવે ટ્રેક. ના અહીંયા અત્યારે અમે શરૂ કર્યું છે, બાપુએ કર્યું છે ખોદવાનું, નાસીને આગળ આ નખાઈ જાય નિશાન.
પછી મેલજો.
હા, અમારા ઉમરભાઈ કે પાસે યુટ્યુબમાં વિડીયો મેકજો, પાડો ભલે.
તમે દૂર કાઢજો, હું ખોદી લઉં.
અમારા ઉમરભાઈ ખોદે છે અત્યારે ખાડો ને બાપુ કાઢે છે ધૂળ ને હું બનાવું છે વિડીયો બાપુનો. બાપુ ક્યાંક માથું હલવાઈનું છે બાપુ આમાં. ઓહો, આ છે અમારા ઉમરભાઈ, અત્યારે આપે છે સેવા, અહીંયા નોકરી કરે છે ફોરેસ્ટ ગાર્ડમાં. તમારા બ્લોગમાં તમે બના રહેજો. તો અત્યારે હવે જો નખાઈ ગયું છે, હવે આ છે નિશાન અમારે.
બોલજો.
જુઓ તમે.
રેડી.
હા છે અમારા બાપુને જોવે છે અત્યારે, જોવો ફરતી કોરતી તમને દેખાડું. ના અમારા ઉમરભાઈ નાખે છે હવે પાણા ને અમારા બાપુ એક હાથે પકડી રાખ્યું છે આ નિશાન. ને બાપુ ખાધલ પીધલ માણસ છે, ઉંમરથી છે 75 એટલે કે 75 વર્ષના બાપુ છે. હજી તો એમ કહેવાય કે મારો બાપ કાંઈ બોલતો નથી યાર. જોયો હતા તાનો એમ કહેવાય કે સામજી બાપુ જેવો ઘાટ છે એનો. અમારા ઉમરભાઈ એમ કે આરામ આરામથી ધરબે છે. હવે આ નિશાન ક્યારેય પડશે નહીં. ઓલરેડી નિશાન ફિટ કરાવી દેવામાં આવ્યું છે અત્યારે. ને આ છે પીર બાપાનું નિશાન. ને આ પૂરું પૂરું જંગલ વેશમાં અમારે પીર બાપાની દરગાહ એટલે કે પાણીકોઠા ગીરમાં આવેલી છે. અમારા આ બાપુ સેવા આપે છે કેટલા વર્ષોથી અહીંયા. આ છે અમારે પીર બાપાની દરગાહ અહીંયા સામે છે, અહીંયા એની બાજુમાંથી નીકળી છે રેલવે ટ્રેક. આ છે સિગ્નલ રેલવેનો.
અમારા બાપુ પગેથી ખાંડી નાખે છે હો ભાઈ. બાપુ, નજર તો પુખતી હે ના, ઉપર દેખતે તો હો આપ. રેડી, હવે કઈ વાંધો નહીં, હવે ન પડે.
કોણ મૂકી જાતો?
એમ તો અમારા બાપુ પાસે ભાઈ ફાઇન છે, એક નંબર ફાઇન થઈ ગયા અમારા બાપુને. ખાઈને આવ્યા છે અત્યારે, દાળ ખાધી છે અમારા બાપુ. હે બાપુ, કોઈ લીધી બાપ જાણે એમ કે એકલો ઊભો ગીરનો હાવ જાય એક. નખાઈ ગયો પાણો. બાપુ, ક્યારના સ્વીટા હતા તમે? હાલો હાલો થઈ ગયો ને બાપુ? કેટલી ઘડી હતું?
નહીં, મને લોડે ને હાલ. એ બાજુ ફીટ છે.
રેડી ફીટ થયું. હવે ન જોવું પડે ઉમરભાઈ, હરકત બિહાર દીધું.
માટી હળી ગઈ, ઉખડી જાય.
કાંઈ વાંધો નથી બાપુ.
ફોન ફરી ને એટલે ઉખડી જાય.
હા, ડેલો આ છે નો ઉમરભાઈ હતો ખોયલો, એ તો ખુલેલો હતો બાપુ દરગાહનો તો. બાપુ, હા નથી સેડો, ક્યાં હા સેડો? તમને આ સડી ગયો લાગે. અરે બાપુ યાર.
બતાવો પછી અમારે.
હા, હાલો આગળ બતાવું. હવે જો ભાઈ ઓલરેડી દેખાઈ ગયું છે અત્યારે. જો બાપુનું નિશાન કમ્પ્લીટ થઈ ગયું છે ને અમારા બાપુ આગળ એમ કહેવાય કોઈ લઈને આગળ ધીરે ધીરે એમ કહેવાય ડગલા મીકા છે અહીંયા આગળ. તો આ છે અમારા બાપુની લુના. આ લુના બાપુની યાર ચડાવી જોઈએ, કારણ કે બાપુ હાંકવાનો બહુ શોખ છે, પણ બાપુથી ગાડી આ ઘરમાં સડે નહીં. આ પછી રાખે પાટીઓ ને અમારા બાપુ આ મારામથી હુતારે પડકું પડે. મને કે ગોદડું હોય ને આખો દી હુતું રહ્યું હોય, બાકી જાગવું નથી. અમારા બાપુ <laughs> લાગી છે ટાઈમ ને બાપુ આજે અહીંયા દાંત કાઢ્યા છે બાપુ આરામથી. આ છે અમારી લુના. તો બાપુની આગળ આરામથી આમાં લુના મૂકી દઈ. ત્યારબાદ અમે થોડી વાર રખડશું ને ક્યાં ત્યાં બાપુ હારે જતા થોડી ઘણી મજાક મસ્તી કરવાની છે ને બાપુ થઈ ગયા છે ઊભા. હા, સા નથી પીવો સા. તો તમે દૂધ લેતા આવતા દરગાહમાંથી.
દરગાહમાં નથી.
તો હા, તો તમે હું ગાડી મૂકતો, તમે દૂધ સા બનાવી નાખો.
અહીંયા પડ્યું નથી.
તો આ છે અમારા બાપુની બસંતી. હોરન થઈ ગયું શરૂ કે નહીં બાપુ? નથી હજી તા? તો હજી હોરન શરૂ થયું નથી. અમારા બાપુ ના પાડે છે, હોરન નથી શરૂ થયું. આ બસંતી છે બાપા. હોરન બંધ છે બાપુ, શરૂ નથી થયું. હે?
ચાલુ કરતો વળામાં.
એવું છે? આમાં શરૂ કરવું જોઈએ. મારા બાપુ કે ભાઈ અલાયા બાપુને તાવ આવી ગયો. મારો બાપ કઈ બોલતા નથી. એ અલાયા બાપુ, ઓય બાપુ, થોડા ઘણા તો બોલો યાર. કદાચ એક ગાઈડ તો બોલીને તો બતાવો. જે તાવ આવે ને તે ખબર પડે કે માણા કેટલો પાણીયારો છે. ઓય બાપુ.
બોલો બોલો, થોડુંક બોલો.
હા, હવે કે બાપા બોલવાની ક્યાં કરે છે?
તાવને તો આમ રમાડ લો બાપુ, તાવથી તો મને કાંઈ થાય નહીં, ખબર છે તમને? તાવથી બીવે એ આ હોય યાર. તાવ આવે તો દવાખાને જઈ આવાય, અહીંયા થોડું કણસા કરાય. કણસવાથી તાવ જાય કોઈ દી? હે બાપુ? તો અમારા બાપુને આ તાવ આવી ગયો છે ને બાપુને જરાય ઈચ્છા નથી અમારા સામું બોલવાની. તો મળીશું આવા નવા નવા બ્લોગમાં, તબ તક લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે.